ગુજરાતમાં વરસાદનું આગમન થઈ ગયું છે, ત્યારે અમરેલીમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું થયું છે આગમન. અસહ્ય ગરમી બાદ વરસાદ પડતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સૌરાષ્ટ્ર તરફ વરસાદ. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. અમરેલી જિલ્લાના બાબરા વિસ્તારમાં મધ્યરાત્રિના સમયે ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો. અમરેલી જિલ્લાના લાઠી શહેરમાં પણ પોણા એક ઇંચ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે આગામી અગિયારમી સત્તર તારીખ સુધી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અને તરઘડિયા કૃષિ માહિતી કેન્દ્ર દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતના બોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. અમરેલી જિલ્લાના બાબરામાં સવારે છ વાગ્યા વાગ્યા સુધીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદ પડતા નદીમાં પૂર પણ આવ્યા છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. હજુ પણ વરસાદની આગાહી છે અને હાલ વાદળછાયું વાતાવરણ પણ બંધાઈ રહ્યું છે. પવનના સાથે ધોધમાર ચોમાસાનો પ્રથમ વરસાદ પડ્યો છે.